વિરમગામ તાલુકાના સચાણા ગામ પાસેથી પસાર થતી નર્મદાની નરસિંહપુરા બ્રાન્ચ કેનાલમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો. વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ તાલુકાના સચાણા ગામ પાસેથી પસાર થતી નર્મદાની નરસિંહપુરા બ્રાન્ચ કેનાલમાંથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસે મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે. જે કોઈ વાલી વારસ મળે તો વિરમગામ રૂરલ પોલીસનો સંપર્ક કરવા અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.